અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે બેલ આઇકનને ઓલ પર રાખો સૌથી પહેલાં અમારા વિડીયોની જાણકારી માટે. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. Khushi Fashion Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે અડાજણની અંદર, આનંદ મહેલ રોડ છે, આગળ પ્રાઈમ આર્કેડ છે. તો અહીંયા તો આપણે અહીંયા સ્ટોલ જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા જોઈએ તો લગભગ આ જે સ્ટોલ છે સ્ટાર્ટિંગના છે અને બહુ બધા સ્ટોલ છે, લગભગ ત્રીસથી પાંત્રીસ સ્ટોલ છે અને નાના બાળકોથી લઈને મોટા સુધીની બધાની ચણીયાચોલી તમને મળી જશે. અને <clears throat> તમે જોઈ શકો છો અહીંયા સ્ટોલ બહુ બધા છે અને ડિઝાઇનો પણ બહુ બધી છે. તો આની સ્ટાર્ટિંગ રેન્જ છે તે પાંચસો હજાર રૂપિયાથી ચાલુ થાય છે. ફક્ત ચણિયો જોતો હોય તો પાંચસોથી પણ ચાલુ થાય અને આખો સેટ જોતો હોય તો હજારથી લઈને પાંચ હજાર સુધી તમને મળી જાય. અને એની સાથે સાથે તમે જોઈ શકો સ્ટોલ બહુ બધા છે, એવું નથી કે એક જ સ્ટોલ છે, તો સ્ટોલ બહુ બધા છે, તો બહુ બધા સ્ટોલ છે, તમે જોઈ શકો છો. અને આપણે <coughs> મોટો જે છે વધારે ઘેરનો ચણિયો છે એ પણ આપણે જોઈશું. અને એની સાથે સાથે આપણે જે સ્ટોલમાં જઈશું તે સ્ટોલની અંદર બહુ બધા ચણીયાચોલી છે નવા નવા, તો તમે જોઈ શકો છો. અહીંયા સ્ટોલ આપણે જોઈ લઈએ પહેલાં કેટલા બધા સ્ટોલ છે. તો તમે અહીંયા આવી શકો છો, લગભગ ત્રીસથી પાંત્રીસ સ્ટોલ છે અને તમે અહીંથી તમારી મનપસંદની ચણીયાચોલી છે તે ખરીદી શકો અને તમે લઈ જઈ શકો અને <clears throat> બીજાને પણ તમે લઈ આવી શકો. તો હું પણ અહીંયા આવ્યો છું અને જોઉં છું તો બહુ બધી ડિઝાઇનો છે, જેટલી ડિઝાઇનો તમને જોવા નહીં મળે એનાથી પણ વધારે ડિઝાઇનો અહીંયા તમને જોવા મળશે. તો તમે જોઈ શકો છો લગભગ પાંત્રીસક સ્ટોલ છે. અહીંયા એન્ડ આવે છે, આ લાસ્ટમાં ત્રણ સ્ટોલ છે. અને એના પછી અહીંયાથી ફરીથી આપણે જોઈએ તો અહીંયા પણ એ જ પ્રકારના છે, ટ્રેડિશનલ છે, નવરાત્રિમાં સ્પેશિયલી નવરાત્રિના છે, તો નવરાત્રિને લગતા છે અને નોર્મલ પહેરવા માટે છે તે આ બધા છે તે એ નોર્મલ ડે માટે પહેરવા હોય તો એ પણ ચાલે. અને બાકી આ તમે નવરાત્રિ સ્પેશિયલ જોવો તો આ બધા નવરાત્રિ સ્પેશિયલ છે, એ જે આભલાવાળા હોય છે એ એ પ્રકારના છે, તો આ તમે જોઈ શકો. અને સ્ટોલની અંદરના પણ ચણીયાચોલી આપણે જોશું તો એ પણ તમે જોશો તો એની પણ પ્રાઇઝિંગ જોશું અને એની ડિઝાઇનો પણ જોશું, તો એ પણ આપણે જોઈ લેશું. તો અહીંયા તમે જો આ બહુ બધા સ્ટોલ છે. બાય.
તો આપણે આવી ગયા છે દુકાનની અંદર. તમે જોઈ શકો છો કેટલી બધી વેરાયટી છે. આપણે બધી વેરાયટીને જોવાના છે અને <clears throat> એકદમ આની રેન્જ પણ જોવાના છે, કેટલાથી સ્ટાર્ટિંગ થાય છે અને કેટલાથી આનો એન્ડ આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો બહુ બધી બહુ બધી ચણીયાચોલી છે. તો નવરાત્રિ માટે સ્પેશિયલી તમે અહીંયા આવી શકો છો અને આનું જે નંબર છે તે તમને સ્ક્રીન ઉપર દેખાશે અને એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં હશે, તો એ એડ્રેસ પર તમે આવીને અહીંયા આવીને પરચેજ કરી શકો છો. આ થોડા સેમ્પલ તમને બતાવ્યા છે, એના સિવાય ઘણા બધા નવી નવી ડિઝાઇનોના ચણીયાચોલી અહીંયા તમને મળી જશે, તો તમે અહીંયા આવી શકો છો.
આ પટોળા ટેપ છે. આ આ છે ને છવ્વીસો વાળું છે. આ હેવી પીસ છે, પ્લેનમાં છે એકદમ, આપણે કચ્છી વરકમાં. બ્લાઉઝ આખું ભરેલું આવશે આખું આમ. અને આ ઝૂલવાળું છે, ફૂલ ડબલ ઘેરમાં છે. આ ત્રણ હજાર વાળું છે. એનો પણ પણ ડિઝાઇન આવશે. આમાં પણ કપડું પણ એકદમ સારું આવશે અને ક્વોલિટી પણ સારી છે આ રહી. પછી આ પણ નવું પીસ આવ્યું છે. આમાંના પણ કલર તમને મળી જાય છે સારા. આ પચીસો વાળું છે. આ પણ એ જ ભાવ છે. આ બધું સેમ છે. કપડું પણ એકદમ સારું છે, માલ પણ એકદમ ફ્રેશ માલ મળી જાય છે તમને. આ છે ચોવીસો વાળું. આમાં પણ નવો નવી ડિઝાઇનમાં આવી ગયો માલ. આમાં પણ તમને મળી જાય છે. આ અઢારસો વાળું પીસ, આ પચીસો, આ પાંત્રીસો. આ પણ ક્વોલિટી સારી એકદમ આવશે, નવી ડિઝાઇનમાં છે. આ નવી ડિઝાઇનમાં છે. આનો પણ છે ત્રણ હજાર બસો, ઓછું થઈ જાય છે. આ પણ એ જ રેન્જ છે. આની પણ આની પણ આ પણ એ જ ભાવ છે. આ અલગ ક્વોલિટી છે. આ બંગડી ટેપ છે બાંધણીમાં. આનો ત્રણ હજાર બસો છે. આ પણ એ જ ભાવ છે આનો પણ. પછી આ એ છે પચીસો વાળું. આ મોરલા ટેપ છે. આનો પણ પચીસો ભાવ કરીશું થઈ જાય. આ છવ્વીસો વાળું છે, છવ્વીસો. પછી આ પાંત્રીસો છે. આ ક્વોલિટી એકદમ સારી છે. આ અમારે બહુ હાલે છે ને જાય છે પણ બહુ ગિરાક બહુ આના ગ્રાહક આવે છે, બહુ ભાવ પૂછે છે. આ પણ એ જ ભાવ છે. નાની છોકરીઓના પણ મળી જાય, શોર્ટમાં છે. આ મોટાને પણ થઈ રહે ને નાનાને પણ થઈ રહે. આ આ એમાંના છે. આ વ્હાઈટ વાળો પણ ભાવ પાંત્રીસો છે, પાંત્રીસો. આનો પણ થઈ જાય છે. પછી આ બધા હે ને નાના છોકરીઓના છે, નાના છોકરાના છે, નાની છોકરીઓના છે. આઠસોમાં છે, હજારમાં છે, પંદરસોમાં છે. પછી આ દુપટ્ટા છે બધા ત્રણસો, સાડી ત્રણસો. લેરિયામાં નીકળ્યા છે, લેરિયામાં. આમાં પણ તમને બધા કલર મળી જાય છે. આમાં ક્વોલિટી સારી છે બધી. પછી આ નાના છોકરાઓના છે આપણે ઓલામાં કેડિયામાં.
ત્રણ વર્ષ, ચાર વર્ષ બધા બાબાના થઈ રહ્યા, બધા એના માટે છે. આ ત્રણ વર્ષ, ચાર વર્ષ બધી બધી એટલે નાનીથી મોટી સાઈઝ બધી મળી રહેશે. બ્લાઉઝનો ભાવ છે સાડી છસો છે, સાડી આઠસો વાળા છે, બધી એક આમ અલગ અલગ ક્વોલિટીના બધા મળી રહેશે તમને બ્લાઉઝ. પછી આ ક્વોલિટી સારી છે, આ નવો માલ આવ્યો છે આજે તે, આની સારી ક્વોલિટી છે. સાડી પાંચસો વાળું પીસ છે. આ પાંચસો વાળા પીસ છે. આ છે આપણે સાડી છસો વાળા. આ કેટલા વાળા? આ નવી ડિઝાઇનના છે, સાડી આઠસો વાળા છે આ પીસ આમાંના. આ ચારસો વાળા છે. આ કોટી આવી જશે છોકરાઓની, લેડીઝ જેન્ટ્સ બધું મળી જશે આમાં. ચારસો કોટીના. આ બધામાં ચાલે. ઘાઘરા પર કોન્ટેક્ટમાં લેવું હોય તો પહેરી શકાય આપણે, પર વેરાયટી સારી આવશે એની. આમાં કોન્ટેક્ટમાં બ્લાઉઝ લઈ શકે છે, નવસો છે. બીજા લાવેલા સાડી, આ સાડી પાંચસો વાળા છે. આ સાડી આ સાડી બારસો વાળા છે. આ સાડી બારસો વાળા છે.
તો આ તમે ચણિયો જોઈ શકો છો, બાર મીટરનો ઘેર છે અને એકદમ ટ્રેડિશનલ લાગે છે, નવી ડિઝાઇન છે, નવો લુક છે. અને અહીંયા તમે જોઈ શકો છો આમાં બીજા કલર છે.
બીજાનો કલર બી મળી શકે, કલર મળી શકે.
તો કેટલા કલર મળી શકે?
હા, દસ.
આના દસ કલર છે. તો આપણે એક બે કલર છે તે જોઈ લઈએ. તમે તો આ જોઈ શકો છો બીજો કલર છે, ગ્રીન કલર છે. પેલો આપણે બ્લેક જોયો. આમાં અહીંયા બાર મીટર જેટલો ઘેર છે અને એકદમ જબરજસ્ત લાગે ચણિયા ચોલીમાં. તમે જો પહેરો તો નવરાત્રિમાં પહેરો તો એકદમ જબરજસ્ત લાગે. તો આ જોઈ શકો. અને આમાં ઘણા બધા કલર છે, બાર જેટલા કલર છે ટોટલ. આ બીજી પેટર્ન તમે જોઈ શકો છો. આમાં કેટલો ઘેર છે? આમાં પણ બાર મીટરનો જ ઘેર છે, તમે જોઈ શકો છો. થોડુંક અલગ લાગે છે, આખો યલો છે અને વચ્ચે ગ્રીનની ડિઝાઇન આપેલી છે. આમાં પણ કલર મળી શકે. કેટલા કલર? આમાં પણ દસથી બાર કલર તમને મળી જાય એકદમ આસાનીથી. આ તમે જોઈ શકો, આ પણ બાર મીટરનો ઘેર છે, ફૂલ ઘેરનો છે, કલીવાળો છે અને બધા પેટર્નમાં તમને દસથી બાર કલર મળી જાય એકદમ સરળતાથી. અને આ ચણિયાની કિંમત જે છે તે બાર મીટરનો છે અને અઢારસો ને પચાસ રૂપિયા છે. તો તમે શોપ પર આવીને વિઝિટ કરી શકો.
નીચે જે છે બ્લેક તે ઓગણીસો પચાસનો છે. બધાનો અલગ અલગ ભાવ છે, બસો ત્રણસો આમ તેમ થઈ શકે, બાકી જે છે તે કંઈ વાંધો નથી. આ ડબલ શેડમાં લાગે છે, નીચે જે છે તે અલગ છે અને ઉપર યલો અને નીચે બોર્ડર છે તે એકદમ જબરજસ્ત લાગે છે બ્લુ કલરની. તો આમાં પણ તમને આમાં પણ તમને દસથી બાર કલર આરામથી મળી જશે. તો આ પ્રકારની ડિઝાઇનો બધી છે. તો તો આ કેડિયા તમે જોઈ શકો છો અહીંયા આ જે છે તે બધા અલગ અલગ ડિઝાઇનોમાં છે અને આમાં કલર પણ મળી જશે અને આની પ્રાઇસ છે તે આઠસો પચાસ છે, તમે જોઈ શકો છો. આમાં કલર પણ ઘણા બધા છે અને ડિઝાઇન પણ તમને ઘણી બધી મળી જશે. તો આ તો આજનો અમારો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. જો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.